2024નું વર્ષ આજે પૂરું થાય છે અને આવતીકાલથી નવું વર્ષ શરૂ થવાનું છે. પણ વીતી ગયેલા આ વર્ષમાં આપણા જીવનમાં ઘણા સારા માઠા બનાવો બન્યા છે, જે કદાચ આપણને લાંબા સમય સુધી યાદ રહેશે. જોકે નવું વર્ષ ચાલુ થઈ રહ્યું છે એટલે આપણે પોઝિટિવ વાત કરશું. વાત કરશું ગુજરાતના મહાનુભાવો સાથે કે તેમના જીવનમાં આ જે વર્ષ વીતી ગયું એમાં તેમને કાયમી યાદ રહી જાય એવા સુખદ પ્રસંગો, સારી ઘટનાઓ કઈ હતી. વાઇબ્સ ઓફ ઇન્ડિયાએ ગુજરાતના વરિષ્ઠ પત્રકાર, પ્રોફેસરો, હવામાન આગાહીકાર અને તબીબ સાથે વાત કરી છે. સાંભળીએ તેમણે શું કહ્યું. જી સર, આપણે 2024નું જે વર્ષ આજે પૂરું થાય છે, તો આ વર્ષ દરમિયાન આપના જીવનમાં એવો કોઈ પ્રસંગ બન્યો હોય, ઘટના બની હોય જે સારી હોય,
હમ હમ.
અને સાથે તમને આખા જીવનભર તમને હંમેશા અથવા લાંબા સમય સુધી તમને યાદ રહેશે, એવો સુખદ પ્રસંગ, સુખદ ઘટના.
હા હા. આમ ભાવનગરથી અમદાવાદ સ્થિર થયેલો મારો એક મિત્ર જાગેશ જીકાર, એમના બનેવીની આર્થિક સ્થિતિ એટલી સારી નથી. એટલે મને વાત વાતમાં એકવાર એમણે વાત કરી હતી કે એમને કંઈ જોબ કોઈ જગ્યાએ લાગે તો. એટલે ઘણા વર્ષો પહેલા એ એમનું નોકરીમાં સ્થાયી કરી દીધું એક મિત્રની ઓફિસમાં. હમણાં હું આ દિવાળીમાં અમદાવાદ આવ્યો ત્યારે મેં એને પૂછ્યું કે બનેવી સાહેબની કેમ છે તબિયત પાણી, શું છે? એટલે એણે મને એવો સરસ જવાબ આપ્યો જે મને આમ યાદ રહી ગયો કે એમની જે નોકરી હતી એ ચાલુ છે, અને એ ચાલુ એ રીતે એટલા માટે યાદગાર બની છે કે જેમની ઓફિસમાં એમણે જોબ લીધી હતી એ ઓફિસ એમણે બંધ કરીને પોતાનો બિઝનેસ આટોપીને એ અમેરિકા સ્થાયી થયા છે. પણ ભાવનગરમાં એની જે ઓફિસ છે એ એમણે ચાલુ રાખી છે, અને એ જ ઓફિસમાં ચાલુ રાખી છે ને આમને ત્યાં કન્ટિન્યુ જોબમાં કર્યા છે, એમને નિયમિત પગાર આપે છે. ઓફિસમાં કોઈ પણ પ્રકારનું કંઈ કામ છે જ નહીં. આ ઓફિસ સવારે નિયમિત રીતે જાય છે, ખોલે છે, સાંજના એમના નિયત ટાઈમ પ્રમાણે એ ઓફિસ બંધ કરીને પોતે ઘરે નીકળી જાય છે. એટલે એમનો રોજગાર આજની તારીખે પણ ચાલુ છે. એ સાંભળી મને ખૂબ આનંદ થયો કે જે વ્યક્તિ એને નોકરી આપી હતી એ નોકરી એની તો ચાલુ તો રાખી, પણ એ પોતે અમેરિકા સ્થાયી થયા તો આમની ઉપર એમનો એટલો બધો ભરોસો એમણે આવી ગયો કે એમણે કોઈ ઓફિસનું કામ ન હોવા છતાં એમને એમની નોકરીમાં કન્ટિન્યુ કર્યા છે. આવું બહુ રેર કિસ્સામાં બને છે ને આ મારા માટે બહુ એક સુખદ સંભારણું બનીને આજે પણ મને એ વાત તમારી સાથે શેર કરતા ખૂબ આનંદ થાય છે.
Okay sir, thank you.
Okay.
G, thank you sir, thank you.
Okay, thank you.
2024માં મારી જિંદગીમાં ખૂબ જ મહત્વના બે કામ થયા છે. એક કામ એ કે જાણીતા ઇતિહાસકાર અશોક કુમાર પાંડે નું પુસ્તક ઉસને ગાંધી કો ક્યું મારા, એનો મેં ગુજરાતી અનુવાદ કર્યો, ગોડસેને ગાંધી કો ક્યોં મારા.
હમ. હમ. હમ.
અને એ પુસ્તકને ઘણો સારો પ્રતિભાવ ગુજરાતના લોકોએ આપ્યો.
હમ.
એ ખૂબ જ મહત્વની વાત કહેવાય અને મને એનો સંતોષ છે.
હમ.
અને બીજું એક મહત્વનું કામ એ થયું કે રામ રાજ્ય વિશે મેં એક પુસ્તક લખ્યું, કારણ કે જાન્યુઆરી મહિનામાં અયોધ્યામાં રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, એટલે એમ કહેવામાં આવતું હતું કે હવે રામ રાજ્ય આવ્યું છે, તો ખરેખર રામ રાજ્ય શું છે એને વિશે મેં વાલ્મીકીનું રામાયણ, રામચરિત માનસ, પદ્મ પુરાણ, રઘુવંશ નાટક અને એવા સંસ્કૃત સાહિત્યના કેટલાક સ્ત્રોતોને ધ્યાનમાં લઈને રામ રાજ્યનો ખ્યાલ એમાં શું છે એને વિશેની તપાસ કરી.
હમ. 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 હમ.
અને સાથે સાથે મહાત્મા ગાંધી, આંબેડકર, પેરિયાર,
હમ. હમ.
સી રાજગોપાલાચારી વગેરેના મંતવ્યો પણ મેં લીધા અને એ પુસ્તક લખ્યું.
હમ.
એને પણ ખૂબ જ સારો પ્રતિભાવ ગુજરાતી વાચકો દ્વારા મળ્યો. એ મને લાગે છે કે 2024નું મારા માટે બહુ જ સુખદ પાસું છે.
હમ. હમ. Okay sir.
2024 મારા માટે ખૂબ જ મહત્વનું વર્ષ રહ્યું છે. મને એક દીકરીનો જન્મ 2024માં થયો છે, એટલે હું આને એક જ ખૂબ જ મારા માટે સુકનિયાળ અને ખૂબ જ લકી વર્ષ માનું છું. એ ઉપરાંત મારા કેરિયરમાં પણ મને સારો એવો ગ્રોથ મળ્યો છે 2024માં.
હમ. હમ.
સો મારા પર્સનલ not પર આ એક સારો વર્ષ રહ્યું છે.
હમ. હમ.
રાઈટ. એ ઉપરાંત સામાજિક દ્રષ્ટિએ જોઈએ તો ઘણો બધો બદલાવ 2024માં આવ્યો છે, including growth of AI અને એના એપ્લિકેશન્સ લાઈફમાં ખૂબ જ ફરક પડી ગયો છે.
હમ. Hmm. Hmm. Hmm.
જે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસમાં પણ સારો એવો ફાયદો થયો છે 2024માં.
Hmm. Hmm.
અને I would consider this as a turning point in the history of digital transactions and digital world because of addition of widespread AI in the life of people.
Hmm.
ये साल असंभावनाओं का साल था, लेकिन इसने संभावनाओं को जागृत किया। संभावना यानी अपॉर्चुनिटीज जो मिली इस साल में in terms of academic development, जैसे हमारी यूनिवर्सिटी में हमने एक राष्ट्रीय स्तर का कॉन्क्लेव कराया, जिसमें हमने विभिन्न विषयों पर चर्चाएं की और तरह तरह के विद्वानों को यहाँ बुलाया, तो जिससे कनेक्शन जो डेवलप हुए, संबंध, अकादमिक संबंध जो विस्तृत हुए, तो उसको लेकर मैं समझता हूँ कि ये बहुत एक अच्छी चीज हुई 2024 में।
Hmm. Hmm.
और पर्सनल लेवल पे मैं समझता हूँ कि ग्रोथ जो हुआ मेरा, तो 2024 जो है वो ग्रोथ, अबंडेंस और <clears throat> opportunities का साल रहा।
આમ જોવા જઈએ તો ગુજરાતભરની અંદર ખેડૂતોનો પ્રેમ મળે એ ખૂબ સારી ઘટના કહેવાય, પણ 2024ની અંદર એક મોટી ઘટના એવી છે અને હું માનું ત્યાં સુધી ગુજરાતની પ્રથમ ઘટના એવી છે કે અત્યારે ગીરની અંદર, સૌરાષ્ટ્રના ગીર વિસ્તારની અંદર ઇકો સેન્સિટિવ ઝોનનું આંદોલન ચાલી રહ્યું છે. આ ખેડૂતોના હિત માટે આંદોલનમાં હું પણ શરૂઆતથી જોડાયેલો છું. એમાં વિસાવદરની અંદર 24 ઓક્ટોબર 2024ના રોજ એક ટ્રેક્ટર રેલીનું આયોજન થવાનું હતું. અગાઉથી જ ખબર હતી કે આની પરમિશન આપવાના નથી સરકાર, અને ત્યારે 14 ઓક્ટોબર 2024ના રોજ વિસાવદર તાલુકાના બરડિયા મુકામે મેં ચેલેન્જ આપી હતી સરકારને કે પરમિશન નહીં આપો તો પણ અમે આ રેલી કરશું. અને ત્યારબાદ 10 દિવસ બાદ અમે 24 ઓક્ટોબર 2024ના રોજ વિસાવદર ખાતે બધા ખેડૂતોને સાથે રાખીને એકઠા થયા. અને એકઠા થવાથી વાસ્તવમાં તો એવું બનતું હોય છે કે પરમિશન વગર તમે એકઠા થઈને રેલી કરો તો કાયદાકીય રીતે કાર્યવાહી થાય, લાઠીચાર્જ થાય, અટકાયત થવી જોઈએ. પણ સરકારને અને તંત્રને જે ખબર હતી કે પરેશ ગોસ્વામીની અટકાયત કરવાથી પરિસ્થિતિ ખરાબ થઈ શકે છે, ગુજરાતના ખેડૂતનો એટલો પ્રેમ છે એટલે ગુજરાતભરની અંદર એક મોટું ખેડૂત આંદોલન ન ઊભું થઈ જાય, આ વસ્તુને ધ્યાનમાં રાખીને સરકારે કાર્યક્રમ ચાલુ થઈ ગયા પછી ચાલુ કાર્યક્રમે પણ અમને એ કાર્યક્રમની પરમિશન આપી અને આ એક જે કાર્યક્રમ હતો એને રાબેતા મુજબ થવા દીધો. આ એક ગુજરાતની પ્રથમ ઘટના છે ને આ પોઝિટિવ ઘટના છે એ મને હંમેશા યાદ રહેશે.
Thank you Pareshbhai.
આ રીતે ગુજરાતના મહાનુભાવોએ આ વર્ષમાં તેમને થયેલા સુખદ સંભારણા છે એ Vibes of India સાથે શેર કર્યા છે. તમારા જીવનમાં એવી કઈ ઘટના છે જે આ વર્ષમાં બની અને જે આવનારા લાંબા સમય સુધી તમને યાદ કરવી ગમશે? અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.